જય માતાજી દોસ્તો, આ મારો વિડીયો સામાજિક છે અને જો શબ્દો સારા લાગે તો વધાવજો અને શેર કરજો તમારા ગ્રુપમાં. ગઈકાલે યુટ્યુબના લાઈવમાં કોઈ એવી કમેન્ટ કરી હતી કે કૃષ્ણાબેન, સોનાનો ભાવ આસમાને પૂગી ગયો છે, તો સમાજમાં જે આપણે સોનાના રિવાજ છે, બહુ બધું સોનું આપવાનો, એક આ રિવાજ નીકળી જાય તો ઘણી રાહત થઈ જાય, તમારું શું માનવું છે? તો આ હું વિચાર મારો રજૂ કરી રહી છું, તમને ગમે તો વધાવી લેજો. મેં કીધું ના, રિવાજ તો ન નીકળવો જોઈએ, સોનું થોડું ઘણું તો કરાવવું જ પડે. લગ્ન હોય એમાં સોનું ચાંદી અને કપડાં એ આપણે છાબમાં ભરવાનું જ હોય, આ સદીઓથી હાલ્યું આવે છે. પણ લગ્નમાં જે આપણે એક્સ્ટ્રા જે ખર્ચા ઉમેર્યા છે ને એ નીકળી જવા જોઈએ, સોનું નહીં. સોનું તો તમારે ભલે તમારી હેસિયત પ્રમાણે કરાવવાનું હોય, એવું નથી કહેતી કે વધારે પડતું કરાવવું જોઈએ. આજે 10 10 12 12 તોલાના લાંબા લાંબા હાર કરાવે છે અને પછી છોકરીઓ પહેરતી જ નથી. પહેરે તો એના સાસુ એના નજીકના લગ્ન પ્રસંગ હોય ત્યારે પહેરાવાના હોય. તો એક આ વસ્તુ નીકળી જાય તો ઘણી રાહત થાય. પણ ઘરમાં એક હાર તો હોવો જોઈએ, બે બાઈઓ હોય કે સાસુ થઈ ત્રણ હોય, એકનો હાર તો હોવો જોઈએ, ભલે સાસુનો હોય કે મોટી વહુનો હોય. કારણ કે એક બધી લેડીઝ પાસે બધાનો અલગ અલગ હાર હોય એ જરૂરી નથી. સગવડતા હોય તો હોવા જ જોઈએ. મારું એવું માનવું છે કે સોનામાં જ પૈસા રોકાઈએ, એ તો મિલકત છે, પણ ન હોય તો માથે કરાવી ન કરાય. અથવા તો વેવાય વેલાને સામે સામે બેસી અને એકાબીજાને રાહત આપવાની હોય કે ભાઈ તમ તારે તમારા કન્યાદાનમાં કાંઈ ત્રેવડ ન હોય ને તમ તારે એક વીંટી આપી દેવો ને તો હાલશે. અને સામેવાળા વેવાઈને કહેવાનું હોય કે તમ તારે તમારે હાર લાવવો જરૂરી નથી, નાના મોટા તમારે જે દાગીના તમારી ફેર પ્રમાણે તમારે સડાવવા હોય એ સડાવજો, અહીંથી તમે અમે ફોર્સ નથી કરતા. અથવા તમારી દીકરી જ્યારે ખરીદી કરવા તેડવા આવે ને ત્યારે એને સમજાવીને મોકલવાની હોય કે જોજે હો બેટા, આપણે એટલી બધી તેવડ નથી. ઘણી એવી માતાઓનું જોઉં છું કે પોતાની દીકરીને 5 તોલે હોનું દેવાની તેવડ ન હોય, પણ સામેવાળાને લૂંટી જ લેવાય એ ભાવનાથી મોકલે, લઈ લેજો તમ તારે, એક જ વાર મળવાનું છે. નથી આપણે સાંભળ્યું નરેશ?
હા, છે જ ને.
મારી બેનને એના સસરાએ જ્યારે તેડવા આવ્યા હતા ખરીદી કરવા, મારા મમ્મી નથી, મારા ઘરે લગ્ન થતા હતા, અમે બે જણા એને બેહીને કીધું હતું કે જો ભાઈ આપણે અહીંથી 2 તોલા દેવાનો તેવડ નથી, તો તમે તાર ન્યા જઈને આમ ગોઠણિયા નથી વાળી જવાના. તાર સસરાને સારું છે તો એનું માન મહત્વ રાખજે, એને ગમે ને એવા જ ઘરેણા પેલા ચોઈસ કરવા દેજે. તારે રનિંગમાં જે પહેરવા હોય એની ભલે તું ખરીદી તારી રીતે કરાય, પણ મેં કીધું મોટા મોટા જે ઘરેણા કરાવે ને એની હેસિયત પ્રમાણે કરાવવા દેજે. હેસિયત હતી તોય મેં એવું સલાહ દીધી હતી. હું કામ કે આપણે આપણી પોતાની ઘરની ત્રેવડ જોવાની હોય, પણ આ જે મનોવૃત્તિ જે ખોરી ટોપરા જેવી કરીને બેઠા છે ને એ માતા પિતા સમાજમાં અમુક અમુક વસ્તુ દૂષણ ઊભું કરે છે. બસ પોતાની દીકરીની હાર પહેરે તો હવે પૈસા વસૂલે થાય, માત્ર ને માત્ર સેફ ભાળતું હોય,
એના ખર્ચા ચડે શેખના.
તો સમાજમાંથી સોનાનું રિવાજ કાઢવાની જરૂર નથી. સમાજમાં જે એક્સ્ટ્રા રિવાજ નાખ્યો છે ને, ઘણા બેઠા બેઠા ફાંકા મારતા, અમારે તો 50 લાખના લગ્ન થયા, પણ એમાં 25-30 લાખનું ભાઈ હોનું છે, એ તો તમારી મિલકત કહેવાય. પણ 20-25 લાખ તમે જે એક્સ્ટ્રા ભાંગ્યા ને એમાંથી 10 લાખ, 10થી 12 લાખ જ ભાંગે એમ હતા, પણ તમે 10થી 12 લાખ સમાજમાં મોભો પાડવા, સમાજમાં દેખાડો કરવા જે નાખ્યા ને એ ગલત છે. પ્રી વેડિંગ ને મહેંદી રસમ ને હલ્દી રસમ ને ફલાણું ને એવું બધું નાખ્યું છે ને એ એક હા, એ બધું નીકળી જાય તોય બહુ થઈ ગયું.
ભાડા,
અને બીજી એક્સ્ટ્રા સલાહ, જેને ગમે એ લેજો, મેં મારા જીવનમાં અનુભવી છે ને કરી છે ને એટલે દઈ શકું કે તમારી પાસે જ્યારે સગવડ હોય ને ત્યારે નાનું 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 નાનું, ભલે નાની ગીની છે, નાનું બિસ્કિટ છે, મોટું બિસ્કિટ છે, એવી ખરીદી હોનાની કરીને એ રોકી દેવાય પૈસા એમાં, કે જ્યારે વરો પ્રસંગ આવે ને ત્યારે વાંધો ન આવે. અત્યારે મારી પાસે પાસપોર્ટ આવી ગયા 3 વર્ષ થયા. કેટલા થયા?
આ 3 વર્ષ પાકા થઈ ગયા.
હજી આઉટ કન્ટ્રીની એક પણ ટ્રીપ નથી કરી, કારણ કે દર વર્ષે સોનામાં કંઈક ને કંઈક વસ્તુ લીધી લીધી હોય કે 5 વર્ષ કેડે વરો આવે, પછી આ ટ્રીપ કરી કરીને ફરવા ગયા હોય, એ આપણે વીડિયા નાખ્યો હોય, કોક એમ ન કે કે આ પહેલાં તો બહુ એને અવડા અવડા મોભા મૂક્યા ને બહુ આ ફાંકા ફોજદારી કરી, દીકરાને બહુ કંઈ ચડાવ્યું નહીં. આવું સમાજમાં હસતું ન રહે, બરોબર? તો સમાજમાં રહેવું હોય ને તો પહેલાં જ્યારે આપણે યુવાની દરમિયાન પૈસા આપણે ધબધબાટી કમાતા હોય ને ત્યારે થોડું થોડું સેવિંગ કરવાનું. આ સેવિંગ સોનામાં રોકવાનું. ઓલા બેને ચણિયા ચોળી કરાવી એટલે મારે કરાવી છે ને એ બાય ફરવા ગયા તો આપણે ફરવા જવું છે, આવા વદાડે નહીં ચડવાનું. પૈસાનો બચાવ કરવાનો અને સોનામાં જ રોકવાનું, કારણ કે સોનું હોય કે જમીન હોય, આ એક સેવિંગ કહેવાય અને આમાં પૈસા રોકવાના. આ સગવડ ન હોય ને એ લોકોને, બાકી સગવડ હોય એને ક્યાં વાંધો જ તે, કારણ કે આપણે દેખાડામાં હાલવી છીએ એટલે, નકર તો વાંધો ન આવે કે ભાઈ તો મોટા માણસ એ ભલે હાર કરાવે, આપણે કાંઈ નથી કરાવવા, આપણે ન કરાવીએ તો હાલશે. આવું છોકરી નથી કહેતી ને એકાબીજા વેવાય વેલાય નથી કહેતા, આપણે બધાય મોટા કરે ને એવો દેખાડો કરવો હશે, એટલા માટે શેરિંગ કરવાની વાત કરી રહી છું, બરાબર? તો સલાહ ઘરેથી મમ્મીઓને આપવાની છે કે બેટા ત્યાં જાશો તને ખરીદી કરવા તેડી જાય છે તો એ ભલે તું તારી ચોઈસનું અમુક લેજે, પણ એની ચોઈસનું લેવા દેજે. ચડાવવાનું નથી કે 10 તોલાનો હાર તો તમે ચોઈસ કરી જ લેજે. પહેલા પોતાની દીકરીની સલાહ દેજો કે એકવાર તું કમાજે ને પછી તારા પૈસાથી 10 તોલાનો હાર કરાવજો, એટલે ખબર પડે કે મજૂરી હું છે, એમાં જે ડાયમંડના પૈસા રોક્યા હોય, એમાં ખોનામાં પૈસા રોક્યા હોય, એ કેમ થાય. હાથે કર્યું હોય ને એનો આનંદ આવે, બરાબર? એટલે સોનામાં તો રોકવા જોઈએ પૈસા, અને નાનું મોટું ઘરેણું તો ફરજિયાત વહુને કરાવવું જ જોઈએ. આ એક શાન છે ઘરની. બાકી આ રિવાજ હાવ ન નીકળે. ઘણા એમ કહેતા પોસ્ટ લખી નાખે સોનાનો એક રિવાજ નીકળી જાય તો આમ થઈ જાય, એમ નીકળી જાય તો આપણે ગવડી આપણી કરતા હોશિયાર હતા, એવું કામ આવા રિવાજ નાખે? તો સમજાય એને વંદન મારી વાત. બાકી ઘરેણા તો જોઈએ ભાઈ, ઘરની વહુ જે આવતી હોય ને એને, પણ જે દંભ દેખાડા છે ને એ નથી કરવાના. ખોટા મોટા મોટા ઘરેણા કરાવી પછી મૂકી દેવાના છે ને એ નથી કરાવવાના. બાકી સગવડ હોય ને તો કરાવવાના જ ફરજિયાત. જય માતાજી.